એ નમસ્કાર સાહેબ, ત્રણ આંકડાની સંખ્યાનો વર્ગ કરતા શીખવાડો ને. આવી જાઓ મારા વાલા. બેનો સ્ક્વેર કરો ચાર, ત્રણનો સ્ક્વેર કરો નવ, ચારનો સ્ક્વેર કરો સોળ. હવે જોજો, ત્રણ દુ છ દુ બાર. ઓકે સર, પછી તો કે ચાર દુ આઠ દુ સોળ. ઓકે, અને હવે છેલ્લું ચાર તેરી બાર દુ ચોવીસ. બસ, હવે આનો સરવાળો કરો. ચાર બે નવ ને એક દસ ને છ સોળ, ચાર ને બે છ, છ ને બે આઠ, એક. ટેન ટેન. સર બીજો પ્રશ્ન, પાંચનો સ્ક્વેર તો કે પચીસ, છાએ છાએ છત્રીસ, સત્યો સત્યો ઓગણપચાસ. સ્ક્વેર કર્યા પછી છ પંચા ત્રીસ દુ સાઠ. ઓકે, સાત પંચા પાંત્રીસ દુ સિત્તેર. હવે તો કે છ સત્તા બેતાલીસ દુ ચોર્યાસી. બસ, હવે કરવાનો છે સરવાળો. પાંચ પછી ત્યારબાદ બે, છ ને છ બાર, વધી આવી એક, સાત ને ત્રણ દસ ને એક અગિયાર ને ચાર પંદર, વધી આવી એક, નવ ને એક દસ ને આઠ અઢાર, ચાર ને એક પાંચ. છે ને જોરદાર ટ્રીક. લાઈક કરી જરૂરથી તમારા મિત્રોને શેર કરજો.